ભારતીય જનતા પાર્ટી દ્વારા રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ અને માર્કેટ યાર્ડ ખાતે સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી. પાટણ જિલ્લાની ત્રણ નગરપાલિકાની સેન્સ પ્રક્રિયા શરૂ. રાધનપુર, ચાણસ્મા અને હારીજની સેન્સ નગરપાલિકા માટે ભાજપની સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ. અનેક દાવેદારો રાધનપુર પહોંચ્યા. રાધનપુર પાલિકા માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા. 7 વોર્ડ માટે 28 ઉમેદવારોની જરૂર. 28 બેઠક માટે 100 કાર્યકરોએ નોંધાવી દાવેદારી. ભાજપના નિરીક્ષક દ્વારા લેવામાં આવી સેન્સ. રાધનપુર નગરપાલિકાના 7 વોર્ડ માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં 7 વોર્ડમાં લગભગ 100થી વધુ ઉમેદવારો પોતાના બાયોડેટા સાથે પ્રદેશમાંથી નક્કી કરેલ આગેવાનો સમક્ષ રજૂઆત કરી હતી. રાધનપુર નગરપાલિકામાં છેલ્લા 2 ટર્મથી કોંગ્રેસે કબજો કર્યો છે. નગરપાલિકા કબજે કરવા ભારતીય જનતા પાર્ટી દ્વારા માઇક્રો પ્લાનિંગ કરવામાં આવેલ છે. પાલિકાના 7 વોર્ડના 28 ઉમેદવારો નક્કી કરવા માટે સોમવારના સવારે રાધનપુર માર્કેટ યાર્ડમાં હોલ ખાતે નગરપાલિકા ચૂંટણીના પ્રભારી સ્નેહલ પટેલ, નિરીક્ષક દીપિકાબેન, પ્રદેશ ભાજપ સરદારભાઈ, ધારાસભ્ય ખેરાલુ આશીષભાઈ દવે દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. નગરના 7 વોર્ડમાં ઉમેદવારી કરવા ઈચ્છુક લોકો પોતાના ટેકેદારો સાથે માર્કેટયાર્ડ ખાતે આવી પહોંચ્યા હતા. પાલિકાના 7 વોર્ડમાં 100 જેટલા લોકો દ્વારા સેન્સ પ્રક્રિયામાં ભાગ લેવામાં આવ્યો હતો. Bureau report Anil Ramanuj, Radhanpur, Patan.